રાજકોટ કોર્પોરેશન ખાતે આશા વર્કર બહેનો ધરણા પર બેઠા છે. કોઠારિયા વિસ્તારના એક ashaworker Naynaben મૌલિયાનું ડેન્ગ્યુના કારણે મોત થયું હતું. આ ashaworker બહેનને મેડિકલ ઓફિસર દ્વારા જોહુકમી કરી મીટિંગમાં બોલાવવાથી તેઓની તબિયત વધારે લથડતા ફરી ઘરે મોકલવામાં આવ્યા હતા. ત્યારબાદ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા, જે દરમિયાન ashaworker નયનાબહેનનું મૃત્યુ નિપજ્યું હતું. મેડિકલ ઓફિસરના જોહુકમીથી ashaworker બહેનની તબિયત વધારે લથડી હોવાના આક્ષેપો સાથે કોર્પોરેશન ખાતે શહેરની અલગ અલગ વિસ્તારની ashaworker બહેનોએ ધરણા પર બેસીને ન્યાયની માંગ કરી હતી. ashaworker બહેનો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને પણ રજૂઆત કરવામાં આવી હતી. તમામ ઘટનાની તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી કરવાની આરોગ્ય અધિકારીએ ખાતરી આપી છે. હાલ તમામ ashaworker બહેનોની મૃતક ashaworker Naynaben મૌલિયાને ન્યાય મળે એ માટેની માંગ ઉઠાવી છે.
પૂર્વિશાબેન અણેસા, કોઠારી આરોગ્ય કેન્દ્રમાં હું ashaworker તરીકે ફરજ નિભાવું છું. અમારા એક ashaworker બેન હતા, Naynaben આશીષભાઈ મોલિયા. એમને જ્યારે બાર તારીખે એ તાવ આવ્યો, પછી બીજા દિવસે એમને ડેન્ગ્યુનો રિપોર્ટ કરાવ્યો તો ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યો. અને ત્રીજા દિવસે શનિવારે જ અમારે મિટિંગ હતી, તો મિટિંગ માટે એ બેનને દબાણ કરવામાં આવ્યું કે તમે અહીંયા આવો. બેને કીધું કે મને ઘરેથી હાલવાની પણ તેવડ નથી, અને તો પણ એ પણ છતાં એમને એટલું દબાણ કરવામાં આવ્યું કે તમે, અમારા મેડિકલ ઓફિસર છે ડોક્ટર આઈ યાસ્મીન, એને ફોન બેને સવારમાં જાણ પણ કરી હતી કે મજા મને મજા નથી તો હું આજે મિટિંગમાં નહીં આવી શકું. તે પણ છતાં મેડમે કાંઈ પણ જવાબ ન આપ્યો અને તેને તાત્કાલિક બોલાવ્યા કે તમે અહીંયા તાત્કાલિક હાજર થાવ, નહીતર તમને છૂટા કરી દેવામાં આવશે. અને એટલું દબાણ કર્યું. એ બેન ત્યાં આવ્યા ખરા અને તો પણ બે મેડમે કાંઈ જવાબ ન આપ્યો. અને પછી બે ત્રણ વાર કીધું કે મેડમ હું અહીંયા હાજર છું, તો કીધું કે તમે ગોળી લઈને બહાર બેસો, અત્યારે હું મારું કામ કરું છું એમ. અને ગોળી લઈને બેનને બહાર બેસાડ્યા. પછી છેલ્લે એ બેન રડવા લાગ્યા, ત્યાં સુધી મેડમે કાંઈ પણ જવાબ જ ન આપ્યો કે તમને મજા ન હોય તો તમે ઘરે જઈ શકો છો, કાંઈ પણ જવાબ ન આપ્યો મેડમે. અને પછી બેનને વધારે તબિયત ખરાબ થવા માંડી એટલે પછી ઘરે મોકલા અને ઘરે જઈને પણ એને એટલી તબિયત ખરાબ થઈ ગઈ કે પછી તરત એને એડમિટ કરવા પડ્યા, બાટલા ચડાવ્યા. એને એડમિટ તો ખાનગી હોસ્પિટલમાં કર્યા હતા, પણ ત્યાંથી પછી બીજે ત્રીજે દિવસે એની સાથે રાતે અઢી વાગે એકદમ તબિયત લથડી ગઈ. પછી એને બીજા નજીકના દવાખાનામાં લઈ ગયા, ત્યાં પણ એને ઈ લોકોએ ના પાડી કે અમારાથી કામ નહીં થાય. પછી ત્યાંથી બીજે હોસ્પિટલ લઈ ગયા, પછી અઢી વાગે એનું મૃત્યુ થઈ ગયું બેનનું. માંગ તો એ જ છે કે ડોક્ટર યાસ્મીન છે અમારા જે મેડિકલ ઓફિસર કોઠારિયાના, એની સામે કાર્યવાહી કરવામાં આવે. બીજા કોઈ પણ આશાની આગળ આવી હાલત ખરાબ થાય એવું અમે ઈચ્છતા નથી. આજે તો તમામ કેન્દ્ર અમારા તો પાંત્રીસે પાંત્રીસ છે કોઠારી આરોગ્ય કેન્દ્રના, પણ બીજા આખા રાજકોટના પણ ઘણા આશા વર્કરોએ અમને સમર્થન આપ્યું છે અને બધા આખા રાજકોટના ashaworker અહીંયા આવ્યા છે.
રજૂઆત તો અમે કોર્પોરેશનને જ કરી છે કે અમારી જે માંગ છે એ તમે પૂરી કરો અને આગળ આવું કોઈ પણ આશાબેન સાથે ન બને. મજા ન હોય તો જ એ લોકો રજા માંગે છે. અમારું ડ્યુટી આખી આખો દિવસની નથી તો પણ અમને જ્યારે બોલાવે ત્યારે અમે નોકરી પર હાજર થઈ જાય છીએ અને અમારી એવી ક્યાંય એટલો પગાર નથી અમારો કે અમારે આખે દિવસ નોકરી કરવી પડે. ન્યાયની એક જ માંગ છે અમારે. Naynaben મૌલિયાનું એટલી કામગીરી સરસ હતી, એના વિસ્તારમાં જઈને પણ તમે પૂછી શકો છો. એના સ્થાનિકોએ બધા એમ કીધું કે અહીંયા આવો તમે મીડિયાવાળાને લઈને, અમે પણ જવાબ આપવા તૈયાર છીએ. એટલી એની કામગીરી સારી હતી. અમારા આખો આખા આરોગ્ય કેન્દ્રમાં એ બેનની કામગીરી પણ સારી હતી. પણ એના છોકરા માટે અમે ન્યાય માંગી છીએ કે એક દસ વર્ષનો એનો બાબો છે, એના માટે ન્યાય માંગી છીએ કે એને ન્યાય મળે. એની માં વહી ગઈ છે અત્યારે, તો એને કોણ સાચવવાળું કોઈ નથી એમ. એટલે હા, વળતર વળતર નથી જોતું, પણ એને ન્યાય મળે. કાલ સવારે અમારી હારે આ ઘટના બને નહીં એમ.
ઘડિયાળ કુંદનબેન, ભગવતી પર આરોગ્ય કેન્દ્ર. માંગ તો એવી છે અને વિરોધ એવો છે કે જે બેન છે, બરોબર, પોતાની પોતાની તબિયત સારી નથી તો પણ તેને ફરજ ઉપર બોલાવેલા હતા, બરોબર. તો એ બેને ઘણું કીધું કે મેડમ, હું આવી નહીં શકું, અરે હું બેસી નહીં શકું, ચાલી નહીં શકું અને એવી હું પોઝિશનમાં નથી, બરોબર. તો કે ના, અમે તમને રજા નહીં આપી, તમે દવા પીને તે અમારી મિટિંગની અંદર હાજરી આપવી પડશે જ તે, બરોબર. તો બેને ઘણું આજીજી કીધું, મેડમ હું મારી બહુ તબિયત ખરાબ છે. તો મેડમને કોઈ એનું સાંભળ્યું નહીં. એમના કોઠારી આરોગ્ય કેન્દ્રના મેડમ છે, બરોબર, યાસ્મીનબેન કરીને ડૉક્ટર. તો એને કીધું કે ના, કે તમારે બેસવું જ પડશે. કે તો મેડમ પછી બીજા આશા બહેનો છે એના કોઠારિયા કેન્દ્રના, એને કીધું કે મેડમ, કે એ બેનની તબિયત સારી નથી, એને જવા દો ઘરે. પછી બેન લોકોએ એ બેનને ઘરે મૂકવા ગયા. બેનની તબિયત વધારે પડતી ખરાબ થઈ ગઈ. પછી એને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યા, પ્રાઇવેટ હોસ્પિટલની અંદર દાખલ કરવા. બેનની વધારે પડતી, પછી ત્યાંથી એમ કીધું કે હવે આ બેનને બીજે લઈ જાઓ. બેનને બીજે લઈ જતા હતા એકસો આઠની અંદર, ત્યાં જ બેનનું રસ્તામાં મૃત્યુ પામી ગયા. પણ જો બેન એની ફરજના કારણે આ લોકોએ પોતે અધિકારી છે, આ બેનની કોઈ તબિયત ન જોઈ અને ફરજ માટે આ બેનના મૃત્યુના કારણે બનાવી દીધી. ન્યાય તો બેનને આપવો જ જોશે, કારણ કે આજે આ બેનની સાથે આવું બેનો, કાલ બીજા ઘણા આશા બહેનો છે રાજકોટની અંદર ત્રણસો સાડા ચારસો, કે એની સાથે પણ આવું બને તો આવું આગળ ના બને એના માટે અમે આ ન્યાયની માંગણી માટે અહીં બેઠા છીએ.
સૌપ્રથમ તો રાજકોટમાં રાજકોટ
આરોગ્ય શાખા હેઠળ જે કોઠારા કોઠારિયા ખાતે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે, ત્યાં આશા કાર્યકર્તા કે જે બેઝિક
ashaworker જે છે એવા Naynaben અશોકભાઈ મોલિયાનું તારીખ ઓગણીસના રોજ છે એ શંકાસ્પદ ડેન્ગ્યુના કારણે દુઃખદ અવસાન થયેલું છે અને હાલ એમનું પીએમ પણ રિપોર્ટ પણ પેન્ડિંગ છે. તો આ મૃત્યુ બદલ હું ખૂબ દિલગીરી વ્યક્ત કરું છું આરોગ્ય શાખા વતી.
આ ઉપરાંત તેમને શ્રદ્ધાંજલિ પણ પાઠવી રહ્યો છું. ભગવાન તેમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારને આ વજ્રઘાત સહન કરવાની ક્ષમતા આપે અથવા શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના. આ ઉપરાંત અન્ય આશા બહેનો દ્વારા આ બાબતે એક રજૂઆત છે માનનીય કમિશનર સાહેબને કરવામાં આવી છે. સૌપ્રથમ તો આશાબેન જે Naynaben અશોકભાઈ મોલિયા જે ashaworker જે છે એમને તેર તારીખે તાવ આવતો હતો અને ગત ચૌદના રોજ એમને મેડિકલ ઓફિસર દ્વારા મિટિંગ માટે બોલાવ
મિટિંગમાં આવતા તેમને તાવ વધારે જણાતા મેડિકલ ઓફિસર દ્વારા એમને પેરાસિટામોલ ટેબ્લેટ આપી આરામ કરીને તરત છે પરત જવાનું કહેતું હતું. આશા બહેનોની એવી રજૂઆત છે કે માંદા હોય અથવા માંદગી હોય ત્યારે આશા બહેનો છે એમને મિટિંગમાં ના બોલાવવામાં આવે, પરંતુ મેડિકલ ઓફિસર દ્વારા એમને બોલાવવામાં આવ્યા હતા. અને આ બાબતે હાલ જે છે અમે એક તપાસ જે છે મારા અધ્યક્ષસ્થાને અમે તમામના નિવેદન લઈને આગળ ઉપર આમાં એક તપાસ છે બેસાડીશું. તથ્ય શું છે. આ ઉપરાંત એમની એવી પણ રજૂઆત હતી કે મેડિકલ ઓફિસર દ્વારા જોહુકમી કરવામાં આવે છે, ફરજ ઉપર પરાણે હાજર રાખવા માટે દબાણ કરવામાં આવે છે. તો આ બાબતે પણ અમારી ટીમ દ્વારા એક તપાસ જે છે એ કરવામાં આવશે. હાલ જે છે આ શંકાસ્પદ ડેન્ગ્યુના મૃત્યુ બાબતે અમારી આનો પીએમ રિપોર્ટ જે છે, મૃત્યુનું સચોટ કારણ જે છે એ અવૈટેડ છે. એમનો શંકાસ્પદ મૃત્યુનો કે એનએસ વન જે રિપોર્ટ જે છે એ પોઝિટિવ આવેલો હતો. આગળ ઉપર જે છે એ પીએમ રિપોર્ટ આવે આપણે ચોક્કસ મૃત્યુનું કારણ છે એ જાણી શકાશે. પરંતુ હાલ જે આશા બહેનોની રજૂઆત જે છે એનો એ અમે મેડિકલ ઓફિસરની સામે જે તપાસ છે આદેશ. આશા બહેનો છે એ તદ્દન જે છે એ જેટલું કાર્ય કરતા હોય એ અનુસંધાને એમને માનદ વેતન જે ચૂકવવામાં આવતું હોય. આશા બહેનો કાયમી કર્મચારી નથી, એટલે આશા બહેનો જે છે એમને દૈનિક ધોરણે પચાસ ઘરની મુલાકાત કરવાની હોય છે. આ ઉપરાંત એનું મેડિકલ મીન્સ એમનું સુપરવિઝન અને મોનિટરિંગ છે જે મેડિકલ ઓફિસર દ્વારા કરવામાં આવતો હોય છે. મેડિકલ ઓફિસર દ્વારા આવું કોઈ પણ કાર્ય કરવામાં આવ્યું છે કે નહીં એ બાબતે તપાસ છે, એના અંતે જે નિર્ણય આવે એ મુજબ આપણે કાર્યવાહી કરીશું.